તો આ તરફ nadiadના MLA અને મ્યુનિસિપલ કમિશનરે સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી. પંકજભાઈ દેસાઈ અને મ્યુનિસિપલ કમિશનર જીએચ સોલંકીએ મુલાકાત લીધી. ઝાડા ઉલટીના અસરગ્રસ્ત દર્દીઓ સાથે મુલાકાત કરવામાં આવી. તેઓની સ્વાસ્થ્ય અંગેની માહિતી મેળવી દર્દીઓને યોગ્ય સારવાર મળે અને જલ્દીથી સ્વસ્થ થાય તે માટે સૂચન કરવામાં આવ્યું. સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સને જરૂરી સૂચનાઓ આપી. મહાનગરપાલિકાને અસરગ્રસ્ત વિસ્તારોમાં સાવચેતીના પગલાં લેવા સૂચન કરવામાં આવ્યું. દર્દીઓને યોગ્ય સારવાર મળે અને જલ્દીથી સ્વાસ્થ્યમાં સુધારો થાય તે માટેની સૂચના આપવામાં આવી છે. સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સને પણ જરૂરી માર્ગદર્શન સાથે સૂચનાઓ આપવામાં આવી. આ સાથે જ અસરગ્રસ્ત વિસ્તારોમાં સાવચેતીના પગલાં લેવા માટેની સૂચના તબીબોને આપવામાં આવી છે. પંકજભાઈ દેસાઈ અને મ્યુનિસિપલ કમિશનર જીએચ સોલંકી દ્વારા સિવિલ હોસ્પિટલની મુલાકાત લેવામાં આવી, જે અંતર્ગત ઝાડા ઉલટીના અસરગ્રસ્ત દર્દીઓ સાથે મુલાકાત પણ કરાઈ હતી.